નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11ના બીએ એટલે કે વાણિજ્ય વ્યવસ્થા વિષયના પ્રથમ પરીક્ષા માટેના મોસ્ટ IMP પ્રશ્નો જોવાના છે. આપણી આ ચેનલ પર છે ધોરણ 11ના બધા વિષય વિડીયો મૂકવામાં આવે છે First Exam માટેના. તમે ખાસ આપી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા એક પણ વિડીયો તમે મિસ ના કરો. આ ઉપરાંત આપણે તમે જો આ વિડીયો ગમે તો જરૂરથી વિડીયો લાઇક કરજો, શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ સુધી પણ વિડીયો પહોંચી શકે અને તે પણ તેની એક્ઝામમાં આ પ્રશ્ન તૈયાર કરીને વધારેમાં વધારે માર્ક્સ લાવી શકે. અને આ જે પ્રશ્ન છે એ એવા પ્રશ્ન છે કે તમારે આમાંથી ઘણા બધા પ્રશ્ન, ઓલમોસ્ટ 90% પ્રશ્ન તમારી એક્ઝામમાં આવી શકે છે. તો માટે ખાસ તમે બધા પ્રશ્ન તૈયાર કરજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌથી વાત કરીએ વિભાગ ઈ. તમારે જે વિભાગ ઈમાં બે પ્રશ્ન પૂછવાના છે, 10 10, એટલે કે બે પ્રશ્ન આવશે 5 5 માર્ક્સના. તમારે છે કોઈ વિભાગ ઈ 10 ગુણનો રહેવાનો છે. અહીં તમને પ્રશ્ન આપેલા હશે 3, તમારે ત્રણમાંથી કોઈ પણ છે બેના જવાબ લખવાના રહેશે. અને તમને આપેલા છે કે તમારે વિભાગ ઈમાં કયા ચેપ્ટરમાં પ્રશ્ન આવવાના છે. તમારે છે ચેપ્ટર નંબર 1, 3 અને 5. તમારા આમાંથી છે વિભાગ ઈમાં પ્રશ્ન આવશે અને તમારે વિભાગ ઈ છે 5 5 ગુણના પ્રશ્નનો રહેવાનો છે. તમને આપણે આપેલા છે વિભાગ ઈ માટેના પ્રશ્ન IMP છે, ખાસ મોસ્ટ IMP છે. જરૂરથી બધા પ્રશ્ન તૈયાર કરવાના છે, લખીને પણ તમે તૈયાર કરી શકો છો, પણ આ પ્રશ્ન છૂટવા જોઈએ નહીં. સૌથી પહેલાં આપેલું છે કે ધંધાકીય જોખમ એટલે શું, તે ઉદ્ભવવાના કારણો જણાવો. મોસ્ટ IMP પ્રશ્ન છે ચેપ્ટર નંબર 1 માટે, એટલે ચેપ્ટર નંબર 1માંથી. ત્યાર પછી ધંધો એટલે શું, ધંધાની લાક્ષણિકતાઓ સમજાવો. આ પ્રશ્ન પણ એક ચેપ્ટર નંબર 1નો છે. ત્યાર પછી ધંધો, વ્યવસાય અને રોજગાર વચ્ચે તફાવત સમજાવો. આ ચેપ્ટર 1નો છે. ત્યારબાદ બેંકના કાર્ય સમજાવો અને ત્યાર પછી બેંકના વિવિધ ખાતાના પ્રકારો સમજાવો. આ પ્રશ્ન પણ મોસ્ટ IMP છે. ત્યારબાદ ભાગીદારી પેઢીની મર્યાદાઓ સમજાવો. આ પ્રશ્ન પણ તમારા માટે 5 માર્ક્સ માટેનો મોસ્ટ IMP છે. ત્યાર પછી વૈયક્તિક માલિકીના ફાયદા અને મર્યાદાઓ સમજાવો. પ્રશ્ન મોસ્ટ IMP છે. ત્યારબાદ ભાગીદારી કરારનામામાં સમાવિષ્ટ વિગતો સમજાવો અથવા તો જણાવો. આ પ્રશ્ન પણ મોસ્ટ IMP છે, ઘણી બધી વાર સ્કૂલોમાં પૂછાતા હોય છે. ત્યાર પછી હિન્દુ અવિભક્ત કુટુંબની લાક્ષણિકતાઓ સમજાવો. પ્રશ્ન આ પણ તમારા માટે મોસ્ટ IMP છે. હવે તમે જે ખાસ તમને બંનેના આપેલા છે QR code, તમે આ QR કોડને સ્કેન કરીને આપણી વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેમાં ખાસ જોઈન થઈ જજો. તમે ત્યાં બધું ચેનલ PDF, notes, material બધું મળતું રહેશે, તો જરૂરથી એ બંનેમાં જોઈન થઈ જજો. તમને તેના અહીંયા QR code આપેલા છે, તમે તેને સ્કેન કરીને અથવા તમને બંને માટે જે લિંક છે ક્લિક, એ લિંક જોડાવા માટેની તમે લિંક પર ક્લિક કરીને પણ જરૂરથી બંનેમાં જોઈન થઈ શકો છો. આગળ વાત કરીએ આપણે વિભાગ ડી માટે. તમારે વિભાગ ડી કુલ 15 ગુણો રહેવાનો છે. તમને આ પ્રશ્ન આપેલા છે કે 8, કેટલા આપેલા છે પ્રશ્ન? 8 આપેલા છે. તમારે 8માંથી કોઈ પણ 5ના જવાબ લખવાના રહેશે. અહીં ત્યાં ચેપ્ટર આપેલા છે, ચેપ્ટર નંબર 1થી લઈને 5. તમારે બધા જ ચેપ્ટરમાંથી જે છે એ પ્રશ્ન વિભાગ ડી માટે પૂછવાના છે. અને તમારે જે સિલેબસમાં પણ તમારે ફક્ત અને ફક્ત 1થી 5 ચેપ્ટર જ First Exam માટે રહેવાના છે. અહીં તમને આપેલા પ્રશ્ન જે ઇમ્પોર્ટન્ટ છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હું જે પ્રશ્ન વાંચતો નથી, આ બધા તમારા માટે પ્રશ્ન મોસ્ટ IMP છે. ખાસ બધા પ્રશ્ન તમે એને તૈયાર કરી લેજો અને તમને જે પ્રશ્નની PDF છે એ તમને આપણી વોટ્સએપ ગ્રુપ પર મળી જશે.
વિભાગ સીની વાત કરીએ ત્યાર પછી તમારે વિભાગ સી કુલ 10 ગુણો રહેવાનો છે. અહીં તમને પ્રશ્ન પૂછાયેલા હશે 8, તમારે 8માંથી કોઈ પણ 5ના જવાબ લખવાના રહેશે. અહીં પણ તમારે સેમ ચેપ્ટર 1થી 5 રહેવાના છે. ચેપ્ટર 1થી લઈને 5, કેટલા? પાંચ પાંચ ચેપ્ટરમાં તમારે વિભાગ સીમાં પ્રશ્ન આવવાનો છે. તમને અહીં પણ પ્રશ્ન અહીં આપેલા છે. સાવ પ્રશ્ન છે, ટૂંકા ટૂંકા છે, આપણે પ્રશ્ન વધારે આપેલા છે, પણ બધા જ પ્રશ્નો ઇઝી છે અને સાવ આમ કહેવાય ને કે યાદ રહી જાય એવા છે. તમે જરૂરથી આટલા બધા પ્રશ્નો છે તૈયાર કરી લેજો. તો આ વિડીયોમાં આટલું જ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વીડિયો લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવા એક પણ વીડિયો તમે મિસ ના કરો.